અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનના ત્રીજા અને અંતિમ દિવસે ટસ્કર ટ્રેલર્સ એટ ગજવન, હસ્તાક્ષર at Valley of Gods, Mahaarti, dinner under the stars અને બાદમાં બોલિવૂડ, હોલિવૂડ સ્ટાર્સના પરફોર્મન્સના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાધિકા મર્ચન્ટની ધમાકેદાર એન્ટ્રી થઈ. અંતિમ દિવસના કાર્યક્રમમાં સદીના મહાનાયક અમિતાભ બચ્ચને પણ હાજરી આપી. રાની મુખર્જી, રણબીર, આલિયા, સંજય દત્ત, અનિલ કપૂર સહિતના સ્ટાર્સે પણ કાર્યક્રમની શોભા વધારી હતી. અંતિમ દિવસે યોજાયેલી મહાઆરતીમાં અંબાણી પરિવારના તમામ સભ્યો જોવા મળ્યા હતા. પ્રીવેડિંગ ફંક્શનના ત્રીજા અને અંતિમ દિવસે અમિતાભ બચ્ચન અને અભિષેક બચ્ચન અંબાણી પરિવારના મહેમાન બન્યા. બિગ બી યોજાયેલા અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી. કાર્યક્રમ દરમિયાન મુકેશ અંબાણી અને બિગ બી વાતોમાં મગ્ન જોવા મળ્યા હતા. વિદેશથી આવેલા મહેમાનો સાથે પણ બચ્ચને વાતચીત કરતા તેઓ જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.